જામનગરમાં એમપી શાહ મેડિકલ કોલેજ ખાતે આવેલ દેહદાન થયેલા 14 માનવ દેહોના અવશેષોને તબીબી અભ્યાસ બાદ જામનગર આદર્શ સ્મશાન ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં આર્ય સમાજ દ્વારા વેદોક્ત વિધિથી એમપી શાહ મેડિકલ કોલેજના ડીન ડોક્ટર નંદિની દેસાઈ, એનાટોમી વિભાગના વડા doctor Dilip Gohil, professor doctor Mittal Patel ઉપરાંત તબીબો કાર્તિક સ્વાદિયા, મીના પટેલ, ધરતી કુબાવત, કૌશલ ઝવેરી, જતીન ચુડાસમા, જિગ્નેશ વડગામા, બાલકૃષ્ણ કુમાર, નારુ દામોર, વિજય કણજારિયા, અંકિત અધવર્યુ, મોનિકા અધવર્યુ, ધવલ તલસાણિયા ઉપરાંત આર્ય સમાજના મંત્રી ધવલભાઈ બરચા, પુસ્તકાધ્યક્ષ જગદીશભાઈ મકવાણા, આદર્શ મસાનના મંત્રી દર્શન ઠક્કર, ખજાનચી અમર ગોંદિયા સહિતના અગ્રણીઓ અને ડોક્ટરોની ટીમ જોડાઈ હતી અને અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા.
નમસ્તે, હું ધવલ બરછા, આર્ય સમાજ મંત્રી. આ એમપી શાહ મેડિકલ કોલેજ ના એનેટોમી ડિપાર્ટમેન્ટના 14 માનવ દેહના અવશેષોનો આજરોજ આર્ય સમાજ વિધિથી અંતિમ સંસ્કાર કરેલ છે.
કોલેજને દાનરૂપે મળેલા મૃતદેહોનો આજરોજ 14 મૃતદેહોના તબીબી વિદ્યાર્થીઓના અભ્યાસ કર્યા બાદ જે અવશેષ રૂપે ભગેલા વિવિધ પાર્ટોનો આજરોજ અગ્નિ સંસ્કાર આર્ય સમાજની વિધિથી કરેલ છે. 2017થી 2024 સુધી અલગ અલગ સમયે આવેલી બોડીનો આજે અગ્નિ સંસ્કાર કર્યો.